નાયબ મુખ્યમંત્રીએ જીવદયા વીર ભરતભાઈ કોઠારી સ્મૃતિ સ્મારકનું અનાવરણ કર્યું. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ ડીસા તાલુકાના કાંટ સ્થિત રાજપુર ડીસા પાંજરાપોળ દ્વારા આયોજિત જીવદયા વીર ભરતભાઈ કોઠારી સ્મૃતિ સ્મારકનું અનાવરણ કર્યું હતું. આ પ્રસંગે આયોજિત કાર્યક્રમમાં નાયબ મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે સ્વર્ગીય ભરતભાઈ કોઠારીએ પોતાનું સમગ્ર જીવન જીવોને બચાવવા માટે વ્યતીત કર્યું હતું. તેમણે અબોલ પ્રાણીઓને બચાવવા માટે કાર્ય કર્યું હતું. વર્ષ 1992માં રાજપુર ગામથી જીવ બચાવવા શરૂ થયેલું અભિયાન આજે વટવૃક્ષ જેવું બન્યું છે, જે આ રાજપુર ડીસા પાંજરાપોળ એનું સાક્ષી છે. સ્વર્ગીય ભરતભાઈના નેતૃત્વમાં 33 વર્ષમાં 1,00,040 જેટલા અબોલ જીવોને કતલખાને જતા બચાવવાનું શ્રેય જીવદયા પ્રેમીઓ અને જીવદયા વીરોને જાય છે. ગેરકાયદેસર પશુવધ, પશુ પરિવહન અને કતલખાનાઓ સામે તેમણે કાયદાકીય લડાઈ લડી અનેક અબોલ જીવોને અભયદાન અપાવ્યું છે. આજે સૌએ સાથે મળીને વીર જીવદયા નાયક ભરતભાઈ કોઠારીને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. તેમણે જણાવ્યું કે છેલ્લા વર્ષોમાં ગૌ હત્યાના ગુનાઓમાં કડક સજા અપાવવામાં રાજ્યને મહત્વની સફળતા મળી છે. ગુજરાત પોલીસ અને જીવદયા પ્રેમીઓની સંયુક્ત કામગીરીથી હજારો અબોલ જીવ બચી શક્યા છે. આ પ્રસંગે પોલીસ અધિકારીઓ અને જીવદયા પ્રેમીઓને પ્રમાણપત્ર આપીને સન્માનિત કરાયા હતા. આ કાર્યક્રમમાં વન અને પર્યાવરણ, વાહન વ્યવહાર અને ક્લાઇમેટ ચેન્જ રાજ્યમંત્રી પ્રવીણ માળી, પાલનપુર ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યા, સ્વર્ગીય ભરતભાઈ કોઠારીના પરિવારજનો, જીવદયા પ્રેમીઓ અને બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
એક નાના જીવને બચાવવા જતા અકસ્માતે શહીદ થયા. આજે 5 વર્ષના વાણા વહી ગયા અને આજે એમના સ્ટેચ્યુનું અનાવરણ કરી રહ્યા છીએ. આ પ્રસંગે અમારા આમંત્રણને માન આપીને પધારેલ તમામ મહેમાનો અને વિશેષ હર્ષભાઈને હું આવકારું છું. અમારા એક નાનકડા આમંત્રણને માન રાખીને તેઓ આજે એમના ટાઈટ શેડ્યુલમાં પણ સમય ફાળવ્યો તે બદલ તેઓના અમે આભારી છીએ.
સર્વપ્રથમ તો આજના દિવસને જીવદયા દિવસ તરીકે મનાવવાનું આપ સૌએ નક્કી કર્યું તે બદલ હું આપ સૌને બે હાથ જોડીને આભાર માનું છું. અને એ બી એક એવી ધરતી પરથી જ્યાંથી ઐતિહાસિક જીવદયાની કામગીરી છેલ્લા અનેક વર્ષોથી કરવામાં આવી છે. અહીંયા મંચ ઉપર આજે સાધુ ભગવંતો બી ઉપસ્થિત છે અને ભરતભાઈ કોઠારીનો પરિવાર બી ઉપસ્થિત છે. આજે આપણે એક એવા મહાનુભાવને, એક એવા મહામાનવને શ્રદ્ધાંજલિ આપવા ભેગા થયા છે, જે જીવદયા એ માત્ર લાગણી નહીં પરંતુ જીવદયા એ લડાઈ પણ છે. તેનો સંદેશો માત્ર ડીસા બનાસકાંઠા નહીં પરંતુ સમગ્ર ગુજરાતમાં પ્રસ્થાપિત કરવામાં જેમને પોતાનું આખું જીવન આપી લીધું છે, એવા શ્રી ભરતભાઈ કોઠારીને હું નતમસ્તક વંદન કરું છું. जिस क्षेत्र में अलाउद्दीन खिलजी द्वारा सनातन धर्म के अनेक मंदिरों को एवं जैन धर्म के मंदिरों पे जो हमला किया था, नाश किए गए थे, वो ही क्षेत्र के अंदर आज भारतीय जनता पार्टी की ये सरकार द्वारा ये सनातन धर्म के, जैन धर्म के मंदिरों के क्षेत्र के जो विकास कार्य है या ऐतिहासिक जैन मंदिर, सनातन मंदिर के विकास कार्यों का काम खास तौर पे किया जा रहा है। आज उसी का मुहूर्त किया गया है। उसी के बाद गुजरात के उत्तर गुजरात क्षेत्र के लोगों की सेवा में आज 51 नई बसें खुली रखी गई है। जीवदया प्रेमी भरत भाई कोठारी के स्टेच्यू का आज लोकार्पण किया गया है। बहुत ही श्रेष्ठ काम, वो कई सालों से ये गाय बचाने का काम वो ख़ास तौर पे बहुत ही अच्छी तरह से कर रहे थे और उनके द्वारा ये बहुत ही बड़ी पांजरापुल जो गायों की रक्षा, गायों की सेवा के लिए खोली गई थी, आज यहाँ पे हज़ारों गायों की सेवा की जाती है। आज मैं वही पांजरापुल में आया हूँ, उनके परिवार के साथ मिलके उनकी प्रतिमा का आज लोकार्पण किया गया है।